પાટણ રાધનપુર હાઈવે ચાર રસ્તા રામલાલ ચોક ખાતે હિન્દુ સમાજે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થયેલા હુમલાને લઈને દેખાવ કર્યા હતા પાટણ જિલ્લાના રાંધનપુર હાઈવે ચાર રસ્તા ઉપર આવેલ રામલાલ ચોક ખાતે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ અને અન્ય હિન્દુ સંગઠનો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું બાંગ્લાદેશની અંદર હિન્દુ મંદિરો ઉપર થયેલા હુમલામાં હિન્દુઓ ઉપર થયેલા હુમલામાં તેમજ હિન્દુ સંસ્કૃતિને નાશ કરવામાં બાંગ્લાદેશના મુક્તત્વો ભાગ ભજવી રહ્યા છે તેનો વિરોધ કરવા છતાં પરિવર્તન ન આવતા બાંગ્લાદેશના હિન્દુઓની કપરી પરિસ્થિતિ જોવા મળી રહી છે તેવા સમયે ભારતના હિન્દુઓ બાંગ્લાદેશના હિન્દુઓને સમર્થન કરી રહ્યા છે તેના ભાગરૂપે રાંધનપુર હાઇવે રસ્તા ઉપર ચક્કાજામ કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને બાંગ્લાદેશમાં વસતા હિન્દુઓને ન્યાય મળી તેની ઉગ્ર માંગ કરવામાં આવી હતી રિપોર્ટર ચેતન પંચાલ પાટણ પરિવાર ભાજિયા પરિવાર જાગે છે પ્રતાપ શિવાજી પ્રતાપ શિવાજી પ્રતાપ શિવાજી રામલલ્લા ચોક રાધનપુર હાઈવે ચાર રસ્તા ઉપર આ વિશાળ હિન્દુ સમાજના લોકોનું સમગ્ર હિન્દુ સમાજ ભેગા થઈ અને બાંગ્લાદેશમાં થયેલા સત્તા પરિવર્તન પછીના જે હોલડો તોફાનોમાં હિન્દુ આસ્થા ઉપર હિન્દુ મા બહેનો ભાઈઓ ઉપર તથા હિન્દુ મંદિરો ઉપર એવા હિન્દુ મંદિરો જેને બાંગ્લાદેશ આઝાદ થયો ત્યારે ઇસ્કોન મંદિરે ત્યાંના લાખો લોકોને જમાડ્યા છે અને બાંગ્લાદેશને સદ્ધર કર્યું એવા મંદિરો પણ તોડી નાખવામાં આવે છે લાખો લોકોની સંપત્તિઓ નષ્ટ કરી દેવામાં આવી છે હિન્દુઓની કટલે આમ થઈ ગઈ છે આશરે ત્રણસો ઉપરાંત હિન્દુઓ ત્યાં મૃત્યુ પામ્યા છે આજે પણ હિન્દુઓ અનેક જિલ્લાઓમાં ઘરની બહાર નથી નીકળી શકતા કાંકા જેવા મોટા શહેરોમાં હિન્દુઓ જાગૃત થયા છે વિરોધ કર્યો છે ભારતની સરકાર નરેન્દ્ર મોદીશ્રીએ પણ આ બાબતે સખત વિરોધ નોંધાવ્યો છે પરંતુ એ દેશના કેટલાક છુપા ગદ્દારો કે જે આનો વિરોધ કરવો છે એનો વિરોધ નથી કરતા ગાજાની અંદર ફિલિસ્તીન સમર્થન કરે છે ત્યારે હિન્દુમાં હિન્દુઓનું જ્યારે કટલી આમ થઈ ગઈ છે ત્યારે કોઈ વિરોધ નથી કરતા વિશ્વની સત્તાઓ પણ આ બાબતે મૌન છે જ્યારે આપણે હિન્દુઓએ બધા એક થવું પડશે જાગવું પડશે એ જનજાગૃતિ હિન્દુઓની જાગૃતિ માટે આ અભિયાન કર્યું છે અને ભવિષ્યમાં આ પ્રકારે જો આ આંદોલન નહીં થાય અને હિન્દુઓ જાગૃત નહીં થાય તો આવી જ પરિસ્થિતિ ભારતની અંદર હિન્દુઓની થવાની છે એટલે હિન્દુઓ જાગૃત કરશે અને એ જનજાગૃતિ માટે આ એક આપણો પ્રદર્શન છે આ દેખાવ છે અને ખૂબ મોટી સંખ્યામાં હિન્દુઓ અહીંયા ઉપસ્થિત રહી અને સાથ સહકાર આપ્યો બધાએ શાંતિપૂર્વક આ ચક્કાજામને આપણે સફળ બનાવ્યું એ બધા સમગ્ર રાધનપુરના હિન્દુઓનો ખૂબ ખૂબ આભાર બધા આ રીતે હિન્દુ બંધુઓ જાગૃત રહીશું આજે રાધનપુર શહેરની અંદર સમગ્ર હિન્દુ સમાજના યુવા શક્તિએ સમગ્ર ધર્મપ્રેમી દેશપ્રેમી નાગરિકો દ્વારા બાંગ્લાદેશમાં થયેલા હિન્દુઓ પરના અત્યાચારના વિરોધમાં ચક્કાજામ કાર્યક્રમ રાખવામાં આવેલો હતો સમગ્ર હિન્દુ સમાજના ખૂબ મોડી સંખ્યામાં ઉમેદવારો કાર્યકર્તાઓ ઉપસ્થિત રહીને સરકારને જોરદાર સૂચક સંદેશો આપ્યો છે કે હિન્દુ હવે કોઈ પણ પ્રકારની આવી કોઈ પણ પ્રકારની મુશ્કેલી અથવા તો એમાં થતાં અત્યાચાર કોઈ સહન કરશે નહીં અને આવનારા સમયમાં આ પ્રકારે એકજૂટ થઈને સમગ્ર હિન્દુ સમાજ એનો મુકલ્પ બદલે દુનિયાના કોઈ પણ દેશની અંદર હિન્દુ પર જો કોઈ પણ પ્રકારનો અત્યાચાર થયો તો એનો જવાબ આપવામાં આવશે અને સંગઠિત હિન્દુ સમાજ દ્વારા આગામી સમયની અંદર સમગ્ર ભારત વર્ષની સમગ્ર વિશ્વની અંદર હિન્દુ એકતાના દર્શન કરવામાં આવશે એ પ્રકારનો એક જોરદાર કાર્યક્રમ આજે રાધનપુર શહેરમાં સર્વે હિન્દુ સમાજના યુવા શક્તિ વડીલ શક્તિ માર્ગદર્શક દ્વારા